નેતા મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. મહેશ વસાવા લોકસભા ચૂંટણીમાં ભાજપમાં જોડાયા હતા. મહેશ વસાવા આદિવાસી સંગઠન ઊભું કરે તેવી શક્યતા છેલ્લા ઘણા સમયથી ભાજપમાં નિષ્ક્રિય હતા. મહેશ વસાવા બીટીપી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા. વિચારધારાને કારણે ભાજપ છોડી તેવું નિવેદન મહેશ વસાવાએ આપ્યું છે. હાલ સરકાર સંવિધાન પ્રમાણે નથી ચાલતી તેવું મહેશ વસાવાએ નિવેદન આપ્યું. આદિવાસી ગરીબ પછાતો સાથે સાથે મળીને લડવાની જરૂર હોવાની વાત મહેશ વસાવાએ કરી છે. ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસીઓમાં અગ્રણી એવા મહેશ વસાવાએ ભાજપ સાથે છેડો ફાડ્યો છે. લોકસભા ચૂંટણી સમયે મહેશ વસાવા ભાજપની સાથે જોડાયા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેઓ ભાજપમાં નિષ્ક્રિય જોવા મળ્યા હતા. મહેશ વસાવાએ હવે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. મહેશ વસાવા આદિવાસી સંગઠન ઊભું કરે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. મહેશ વસાવાએ ભાજપ અને આરએસએસની વિચારધારા પર સવાલ ઉઠાવ્યા છે. વિચારધારાને કારણે ભાજપ છોડી તેવું નિવેદન મહેશ વસાવાએ આપ્યું છે. ત્યારે અત્યારે ફોન લાઈન પર અમારી સાથે જોડાયા છે મહેશ વસાવા. મહેશભાઈ, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. મહેશભાઈ, ભાજપ છોડી છે આપે, કારણ શું?
Thank you.
જી મહેશભાઈ.
હેલો.
જી મહેશભાઈ, ભાજપ છોડવાનું કારણ શું?
ભાજપ છોડવાનું કારણ તો કોઈ એ નથી. અમે ભાજપને સાથે અમે મનસુખભાઈને જીતાડવા માટે જ અમે જોડાયેલા હતા ને આદિવાસી વિસ્તારમાં વિકાસ થાય, આ વિસ્તારમાં સિંચાઈ થાય, રોજગારી મળે એના માટે અમે જોડાયા હતા. પણ આજે અમે પરિસ્થિતિ જોઈ છે કે કોઈ બેનની ડિલિવરી હોય એમાં ડિલિવરી જવા માટે બી એમ્બ્યુલન્સ નહીં મળતી હોય અને રસ્તામાં ડિલિવરી થાય, કાં તો એનું મૃત્યુ થાય, એના છોકરાનું મૃત્યુ થાય. એવી જ રીતે 2 દિવસ પહેલાં એક સાપ કરડ્યો, માણસને ઝોલીમાં ઉચકી લઈને જવામાં આવ્યો. તો શું આ સ્થિતિ ટ્રાઇબલની આજે થાય? સબકા સાથ સબકા વિકાસ માટે.
જી, પરંતુ મહેશભાઈ, આપે ભાજપમાં રહેતા સરકારની અંદર રજૂઆતો પણ કરી હશે આદિવાસીઓના ઉત્કર્ષ માટે થઈને, શું આપની રજૂઆતો સાંભળવામાં નથી આવી?
હા, એટલે લેટરો અમે પહેલા બી લખ્યા છે ને અમે વિધાનસભામાં ચર્ચા બી કરી છે. જ્યારે ભાજપમાં નહીં હતા 2000માં, હું તો કોઈ એમાં એ નહીં હતો, અમે તો સ્વતંત્ર ચૂંટાઈને ત્યાં ગાડી હતા વિધાનસભામાં ના અમે એ પ્રશ્ન ઉઠાવ્યા છે. ચરણ ભરવા રબારીના બધા ઉઠાવ્યા છે, ટ્રાઇબલ માટે ઉઠાવ્યા છે, સમાજ માટે ઉઠાવ્યા છે.
જી, અને મહેશભાઈ, જી.
તો આજે એવું નથી કે ભાજપમાં જોડાયા અને પછી રાજીનામું આપ્યું. રાજીનામું આપ્યું, ભાજપ પાર્ટી છે આજે સત્તામાં છે એટલે રાજીનામું આપ્યું, એટલે બધા મીડિયા અમને પૂછે છે આજે.
જી
પેલા બી મીડિયાએ થોડું સહકાર આપવો જોઈએ તો આ બધી કે જેને ઉજાગર કરી શકે એમાં.
જી, એટલે આદિવાસીઓના કામ અત્યારે નથી થતા એવું આપનું કહેવું છે મહેશભાઈ?
ના, કામ એટલા આદિવાસી માટે નથી, સમગ્ર ટ્રાઇબલની અંદર હોય કે પછી એસસી એસટી ઓબીસી હોય, કોઈના થતા નથી આમાં.
જી જી, તો હવે આગળ આપ શું કરવાના છો? શું કોઈ નવી પાર્ટી બનાવશો?
પાર્ટી તો અમારી હતી જ પહેલા.
જી
અમે જેડીયુમાં હતા, અમારી બીટીપી પાર્ટી હતી, તો જોડાવાનો ક્યાં સવાલ એમાં પેદા થાય છે?
જી, તો કોઈ અન્ય પાર્ટી નહીં બનાવો અને શું ફરી એકવાર બીટીપી સાથે આપ જોડાશો?
ને સમયના સંજોગો જોવા પડશે એમાં.
તો કઈ પાર્ટી સાથે આપ જોડાઈ શકો? આપ જે પ્રમાણે કહી રહ્યા છો જેડીયુમાં પણ હતા, બીટીપી આપની પાર્ટી રહી છે, ત્યારે કઈ પાર્ટી સાથે જોડાશો આપ?
એ અમારી ભૌગોલિક પરિસ્થિતિને વિચારધારાને જોઈને ચાલીશું આપણે.
જી જી, મહેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારે જે પ્રમાણે મહેશ વસાવાએ ભાજપ સાથે છેડો ફાડ્યો છે, ભાજપના નેતાઓની શું પ્રતિક્રિયા છે જાણીએ.
જગેશભાઈ, ચીકુ વસાવાના પુત્ર મહેશ વસાવા ભાજપમાં લોકસભા ચૂંટણી સમયે જોડાણા હતા અને અચાનક સોશિયલ મીડિયાના માધ્યમથી રાજીનામું ધરી દીધું, કઈ રીતે જોઈ રહ્યા?
મહેશભાઈ વસાવા એ આદિવાસી નેતા છે અને મોટા આદિવાસી નેતા છોટુભાઈ વસાવાના પુત્ર પણ છે. સાથે સાથે તેઓ પૂર્વ ધારાસભ્ય પણ છે અને આ વખતે 2022ની ચૂંટણીમાં તેઓ હાર્યા હતા અને ચૂંટાયા નહોતા, પરંતુ તેઓ 2024માં જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે માર્ચ મહિનામાં તેઓ CR Patil સાહેબના હસ્તે ખેસ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. હમણાં થોડા સમય પહેલાં મેં જોયું તો સોશિયલ મીડિયાની અંદર તેમણે કંઈક રાજીનામાની પોસ્ટ મૂકી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને હજી સુધી એમનું કોઈ રાજીનામાની નકલ મળી નથી અને પક્ષના કોઈપણ મોવડી સાથે તેમણે ટેલિફોનિક વાત પણ કરી નથી. એટલે રાજીનામાની નકલ મળ્યા બાદ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ ચર્ચા વિચારણાને પરામર્શ કર્યા બાદ જરૂર પડે તો મહેશભાઈ સાથે પણ પરામર્શ કરવામાં આવશે અને કર્યા બાદ ભારતીય જનતા પાર્ટી નિર્ણય લેશે અને જે પણ નિર્ણય હશે એની જાણ ચોક્કસ મીડિયાને જ કરી દેવામાં આવશે.
એને રાજીનામું જે સોશિયલ મીડિયામાં આપ્યું એમાં એણે આક્ષેપ એવો લગાવ્યો છે કે વિચારધારા માટે તેમને જોડાણો, ભાજપ જે છે તે આદિવાસી વિરોધી પાર્ટી છે અને વિસ્તારના કે સમાજના કામ થતા નથી.
તેઓ અન્ય પક્ષમાંથી પોતાના વિસ્તારમાં ઊભા રહેલા હતા 2022ની અંદર, અને ભારતીય જનતા પાર્ટી જો આદિવાસી વિરોધી પાર્ટી હોત તો જે વિસ્તારમાંથી તેઓ ઊભા રહ્યા હતા એ વિસ્તાર આદિવાસી વિસ્તાર જ છે અને ત્યાં એમને મત ન મળ્યા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત મળ્યા. એટલે એના પરથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસ, એમાં કોઈ આદિવાસી કે કોઈ એસસી એસટી કે સવર્ણ એવો કોઈ ભાગ પાડવામાં નથી આવતા. વ્યક્તિ એ ભારતનો નાગરિક છે ને ભારતના નાગરિકનું કલ્યાણ થવું જોઈએ, એનો વિકાસ થવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીને આદરણીય નરેન્દ્રભાઈની નેમ રહી છે.
ઓકે. ના.